જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે તારીખ 27 ફેબ્રુઆરી 2022 રવિવાર. આજે વિજયાએકાદશી છે. આ એકાદશીને ત્રિસ્પૃશા એકાદશી પણ કહેવાશે, કારણ કે આજના દિવસે એકાદશી, દ્વાદશી અને ત્રયોદશી એમ ત્રણ તિથિનો સંપુટ છે. આથી આ એકાદશીને ત્રિસ્પૃશા એકાદશી પણ કહેવાય છે. આ એકાદશી દરેક એકાદશીઓમાં સૌથી મોટી એકાદશી છે. આ એકાદશીના દિવસે ઉપવાસ કરવાથી 1000 એકાદશી ઉપવાસ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. વ્યક્તિ 40 વર્ષ સુધી એકાદશીનો ઉપવાસ કરે ત્યારે તેની 1000 એકાદશીનો ઉપવાસ થાય છે. આમ 40 વર્ષનું પુણ્ય તમને આજે એક જ દિવસમાં પ્રાપ્ત થાય છે. તેમજ આ એકાદશીનું ફક્ત મહાત્મ્ય વાંચવાથી કે સાંભળવાથી પણ 1000 ગોદાનનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આથી દરેક વ્યક્તિએ આજના દિવસે એકાદશીનું વ્રત કરવું. જો એકાદશીનું વ્રત ન થઈ શકે તો આ ત્રિસ્પૃશા એકાદશીના વ્રતની કથા જરૂર સાંભળવી જોઈએ, જે સાંભળવા માત્રથી જ 1000 ગોદાનનું પુણ્યફળ પ્રાપ્ત થશે. તેમજ 40 વર્ષ સુધી એકાદશીના ઉપવાસ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. જે વ્યક્તિ આ એકાદશી પર રાત્રિ જાગરણ કરે છે અથવા તો રાત્રિના 12 વાગ્યા સુધી જાગરણ કરે છે, પ્રભુ કીર્તન કરે છે, તે ભગવાન વિષ્ણુના રૂપમાં લીન થઈ જાય છે. પદ્મપુરાણમાં ઉલ્લેખ છે કે દેવર્ષિ નારદજીએ ભગવાન શિવને કહ્યું, સર્વેશ્વર, તમે ત્રિપુરુષ નામના વ્રતનું વર્ણન કરો છો, જે સાંભળીને લોકો કર્મના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. વિદ્વાન ભગવાન દેવાધિદેવે આ વ્રતની રચના મોક્ષ મેળવવા માટે કરી છે, તેથી જ તેને વૈષ્ણવી તિથિ કહેવામાં આવે છે. ભગવાન માધવને જ્યારે ગંગાજીના મોક્ષ વિશે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું હતું કે જ્યારે રાત્રિના છેલ્લા પ્રહરમાં એકાદશી, દ્વાદશી અને ત્રયોદશી પણ એક જ દિવસે આવે છે તો તેને ત્રિપુરુષ ગણવી જોઈએ. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ અને 100 કરોડથી વધુ તીર્થો આપનાર આ તિથિ ખૂબ જ મહત્વની છે. આથી આ દિવસે ભગવાન સાથે સદગુરુની પણ પૂજા કરવી જોઈએ. ત્રિસ્પૃશા એકાદશીનું આ વ્રત સર્વ પાપોને નાશ કરનારું છે, મોટા મોટા દુઃખોનો નાશ કરનાર અને તમામ કામનાઓ, ઈચ્છાઓ પૂર્ણ કરનાર છે. આ 30 વર્ષના ઉપવાસથી બ્રહ્મહત્યા જેવા મહાપાપનો પણ નાશ થાય છે. 1000 અશ્વમેઘ અને 100 વાજપેયી યજ્ઞનું પુણ્યફળ મળે છે. આ વ્રત કરનાર પુરુષ વિષ્ણુ લોકમાં પિતૃ, પરિવાર, માતૃવંશ અને પત્ની કુળ સાથે પૂજનીય થાય છે. આ દિવસે દ્વાદશાક્ષર મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જપ કરવો જોઈએ. ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી, વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો. જો વિષ્ણુ સહસ્ત્ર નામ ન હોય તો ગુરુ મંત્રની 10 માળાનો જપ કરવો. જેના ઘરમાં ઝઘડા થતા હોય એમણે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ આ દિવસે જરૂર કરવો જોઈએ, જે કરવાથી ઝઘડાઓ શાંત થઈ જશે. આજના દિવસે ઉપવાસ કરવો. જે વ્યક્તિ ઉપવાસ ન કરી શકે તેમણે સાત્વિક ભોજન લઈને પણ એકાદશીનું વ્રત કરી શકાય છે.
આજના દિવસે સાત્વિક ભોજન લેવું, લસણ, ડુંગળી, ભાત વગેરે ન ખાવા, જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા ન કરવી, કોઈનું અપમાન ન કરવું, બની શકે તો યથાશક્તિ દાન દક્ષિણા દેવી, ગાયને ઘરની બનાવેલી રોટલી, લીલો ઘાસચારો ખવડાવવો, કૂતરાને રોટલી ખવડાવવી, પક્ષીને દાણા ચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું, જરૂરિયાતમંદ વ્યક્તિને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી, બ્રાહ્મણને અથવા મંદિરે જઈ કાચું સીધું આપવું. આ દરેક કાર્યો આજના દિવસે કરવાથી અનેક પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આજના શુભ દિવસે ત્રિસ્પૃશા એકાદશીનું મહાત્મ્ય વાંચવાથી કે સાંભળવાથી જ 40 વર્ષ એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. 1000 ગોદાનનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. હજારો અશ્વમેઘ યજ્ઞ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતું ત્રિસ્પૃશા એકાદશીનું શું છે મહાત્મ્ય. હવે સાંભળશું ત્રિસ્પૃશા એકાદશીનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. નારદે કહ્યું, હે સર્વના ઈશ્વર મહાદેવ, ત્રિસ્પૃશા નામની એકાદશી આવે છે. એનું જે પ્રસિદ્ધ વ્રત છે તે મને સંભળાવવાની કૃપા કરો, કે જેને માત્ર સાંભળવાથી પણ લોકો ક્ષણવારમાં કર્મના બંધનોથી છૂટી જાય છે. મહાદેવ બોલ્યા, સર્વ પાપોના સમૂહનો તેમજ મોટા મોટા દુઃખોનો પણ નાશ કરનાર ત્રિસ્પૃશા નામની એકાદશીના મહાવ્રતને તમે સાંભળો. હે નારદ, એ ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરનારની દરેક પ્રકારની ઈચ્છાઓ પરિપૂર્ણ થાય છે. બ્રાહ્મણોને તેમજ નિસ્પૃહોને તો આ મોક્ષ પણ આપે છે. એ વ્રત હું તમને કહું છું તે તમે સાંભળો. હે મહામુનિ, જે મનુષ્ય ત્રિસ્પૃશાનું કીર્તન કરે છે એણે આ કલયુગમાં આ સમયમાં ભગવાન વિષ્ણુનું પ્રત્યક્ષ પૂજન કરવું જોઈએ. કોઈ પણ મંત્રનો ઉચ્ચાર કર્યો હોય તો તે સંપૂર્ણ પાપોનો નાશ થાય જ છે, પરંતુ ત્રિસ્પૃશા જ એક એવું નામ છે કે જેનું નામ ઉચ્ચારણ કરવાથી જ સર્વ પાપો નાશ પામે છે. જો ત્રિસ્પૃશા એકાદશી ન કરી હોય તો વેદશાસ્ત્રોના અધ્યયનથી તેમજ પુરાણો જેવા ધાર્મિક પુસ્તકોના પઠન પાઠનથી, યજ્ઞો અને દાનો કરવાથી, અનેક પ્રકારના વ્રતો કરવાથી એ બધાય દેવોને પૂજ્ય હોય તો પણ આ સંસારની માયા જાળમાંથી મનુષ્યનો છુટકારો થતો નથી. એથી મનુષ્યનો સંસારમાંથી મોક્ષ થાય છે. તે માટે ભગવાન વિષ્ણુએ ત્રિસ્પૃશા એકાદશીની તિથિનું નિર્માણ કર્યું છે. આને વૈષ્ણવી તિથિ પણ કહેવાય છે. કલિયુગના સમયમાં સાંખ્ય શાસ્ત્ર અને પુરાણ શાસ્ત્ર જાણવું મુશ્કેલ હોય છે, કારણ કે કલયુગમાં ઇન્દ્રિયોનો સંયમ હોતો નથી તેમજ મનની સ્થિરતા હોતી નથી. જેઓ ધ્યાન ધારણાથી વર્જિત છે, સંસારના વિષય ભોગોમાં લીન છે તેમજ કામ ભોગોમાં આસક્ત છે, એમને માટે ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત મોક્ષ આપનારું છે. પૂર્વકાળમાં જ્યારે ક્ષીર સમુદ્રનું મંથન થઈ રહ્યું હતું ત્યારે વિષ્ણુને પ્રણામ કરી રહેલા સમગ્ર દેવો તેમજ બ્રહ્માની સમક્ષ ભગવાન વિષ્ણુએ માત્ર મને જ ત્રિસ્પૃશા એકાદશીના વ્રતનું મહાત્મ્ય કહ્યું હતું.
જે લોકો પુરાણ શાસ્ત્રોથી અજાણ છે, જેઓ વિષય પરાયણ છે, તેમજ જેઓ કામ ભોગોમાં આસક્ત છે, તેઓ જો ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરશે તો તેમને પણ મેં મોક્ષનો અધિકાર આપેલો છે. એ જ આશયથી ઘણા મુનિઓએ આ ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરેલું છે. માટે હે નારદ, તમે પણ આ વ્રતનું અનુષ્ઠાન કરો. જો કાર્તિક મહિનાની સુદ એકાદશીને દિવસે સોમવાર અથવા બુધવાર હોય તો એ ત્રિસ્પૃશા એકાદશી કરવાથી કરોડો પાપોનો નાશ થાય છે. મેં શંકરે બ્રહ્માનું માથું કાપીને તેમજ શંખચૂડ દૈત્ય જે બ્રાહ્મણ હતો એનો વધ કરીને મેં બ્રહ્મ હત્યાનું પાપ કર્યું હતું. તો પણ મેં જ્યારે ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરીને ઉપવાસ કર્યો ત્યારે તે જ સમયે મારા હાથમાંથી બ્રહ્માની ખોપરી તે જ ક્ષણે જમીન પર પડી ગઈ હતી અને હું તરત જ એ બ્રહ્મહત્યાના પાપમાંથી છૂટી ગયો હતો. એ જ પ્રમાણે બાહુવીર્ય નામના એક રાજાને 8 હત્યાઓ લાગી હતી, પરંતુ ભૃગુ ઋષિના ઉપદેશથી એ રાજાએ ત્રિસ્પૃશા એકાદશીનો ઉપવાસ કર્યો હતો. તેથી આ એકાદશીના વ્રતના પુણ્ય પ્રભાવથી એની આ 8 હત્યાઓના પાપ જતા રહ્યા હતા. હે નારદ, પૂર્વકાળના સમયમાં શતાયુધ નામના રાજાએ જંગલમાં શિકાર કરતા કરતા એક બ્રાહ્મણને મારી નાખ્યો હતો. તેથી તેને બ્રહ્મહત્યા લાગી હતી. તેણે પણ ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરીને ઉપવાસ કર્યો હતો. તેથી એ શતાયુધ રાજા બ્રહ્મહત્યાના પાપમાંથી છૂટી ગયો હતો. ઇન્દ્રે પણ વૃતાસુરનો વધ કર્યો હતો. તેથી ઇન્દ્રને પણ તેની બ્રહ્મહત્યા લાગી હતી. આથી ઇન્દ્રે બૃહસ્પતિનો ઉપદેશ સાંભળ્યો હતો, પરંતુ એથી બ્રહ્મહત્યા દૂર થઈ ન હતી. છેવટે ઇન્દ્રે ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરીને ઉપવાસ કર્યો હતો. તેથી તે બ્રહ્મહત્યાના પાપમાંથી છૂટ્યો હતો. આમ જો ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરવાથી આવા મોટા મોટા બ્રહ્મહત્યા જેવા મહાપાપો નાશ પામે છે, તો પછી નાના નાના પાપો તો બળીને ભસ્મ થઈ જાય છે, એમાં શી નવાઈ? હે નારદ, જો ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત ન કર્યું હોય તો કાશી, પ્રયાગ, દ્વારકા, ડાકોર વગેરે પવિત્ર તીર્થોમાં તીર્થયાત્રા કરવાથી કે ગંગા, કાવેરી, નર્મદા, ગોમતી વગેરે દરેક પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી મનુષ્યનો પાપમાંથી છુટકારો થતો નથી. પરંતુ ત્રિસ્પૃશા એકાદશી ઉપવાસ કરવાથી તો મનુષ્ય પાપમાંથી છુટકારો થઈ જાય છે અને ક્યાંક પણ બહાર જાત્રા કરવાની જરૂર રહેતી નથી. ઘરે બેઠા જ ત્રિસ્પૃશા એકાદશીના વ્રતના પુણ્ય પ્રભાવથી જ એનો મોક્ષ થઈ જાય છે. માટે હે નારદ, તમે પણ આ મોક્ષદાયીની ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત અવશ્ય કરો. હે બ્રાહ્મણ નારદ, પૂર્વકાળમાં પ્રાચી સરસ્વતી નદીના તટ પર ભગવાન શ્રી માધવે ગંગા નદી પર કૃપા કરીને ત્રિસ્પૃશા એકાદશીના વ્રતનું વર્ણન કર્યું હતું. ગંગાએ પૂછ્યું, હે ઋષિકેશ શ્રી માધવ, કલયુગના કરોડો પાપોના સમૂહોથી અને બ્રહ્મહત્યા જેવા મોટા પાપોયુક્ત ઘણા પાપી મનુષ્યો પોતાના પાપ ધોવા માટે મારા જળમાં સ્નાન કરે છે. તેથી એમના હજારો પાપોના દોષ વડે મારો દેહ મલિન થયો છે.
તો હે ગરુડ ધ્વજવાળા દેવ, મારા એ બધા પાપો કેવી રીતે દૂર થશે તે મને કહો. પ્રાચી માધવ શ્રી કૃષ્ણે કહ્યું, હે શુભે, એ વિશે હું તને કહું છું, તું અફસોસ કરીશ નહીં. પ્રાચી દેવી મારી સમીપ છે, વળી બ્રહ્માની પુત્રી સરસ્વતી મારી આગળ વહે છે. એ દેવોની ઈશ્વરી છે. એનું અહીં દર્શન કરી તું એમાં નિત્ય સ્નાન કર, આથી તું પવિત્ર થઈ જઈશ. કારણ કે જ્યાં બ્રહ્માની પુત્રી પ્રાચી સરસ્વતી છે ત્યાં હું 100 કરોડ તીર્થોથી પણ વધુ તીર્થ સાથે અને બધા જ દેવોની સાથે વસું છું. આ સ્થળ પવિત્ર હોય મને અત્યંત પ્રિય છે. એ કરોડો હત્યાઓના પાપોનો નાશ કરવાવાળું છે. મેં સંતુષ્ટ થઈને આ સ્થળ તને આપ્યું છે, કારણ કે તું મને પ્રાણથી પણ અધિક પ્રિય છે. હે ગંગા, આ પ્રાચી સરસ્વતીના જળમાં મારી આજ્ઞાથી કરોડો તીર્થો હંમેશા નિવાસ કરે છે. એ કારણથી હે ગંગા, બ્રાહ્મણની હત્યા કરવાથી, બ્રહ્મચર્ય તોડવાથી, દારૂ પીવાથી, ગાયની હત્યા કરવાથી, પિતાને ઘેર પરણ્યા પહેલાં રજસ્વલા થવા લાગી હોય એવી કન્યા, થોડી કે શુદ્ર જાતિની સ્ત્રીને મારવાથી, બ્રાહ્મણનું કે અન્યનું ધન કે દ્રવ્ય પચાવી પાડવાથી, માતા પિતાનું પૂજન નહીં કરવાથી, ગધેડા ઉપર સવારી કરવાથી, ગુરુનો દ્રોહ કરવાથી, ન ખાવા જેવું ખાવાથી કે આ સિવાયના બીજા કોઈ પણ પાપો કરવાથી મનુષ્યને જે કંઈ પાપ લાગ્યું હોય તેવા પાપી મનુષ્યોના એ બધા જ પાપોને મારી આગળ વહેતી આ પ્રાચી સરસ્વતી પોતાના જળમાં માત્ર એક જ વાર સ્નાન કરવાથી દૂર કરે છે. એ કારણને લીધે હે નદીઓમાં શ્રેષ્ઠ ગંગા, તું આ પ્રાચી સરસ્વતીમાં સ્નાન કર, એથી તું સઘળા પાપોમાંથી મુક્ત થઈ જઈશ. ગંગા બોલી, હે દેવોના ઈશ્વર, હું અહીં આટલે સુધી આવવા ખરેખર સમર્થ થઈ શકું તેમ નથી, કારણ કે આ તીર્થ પ્રાચી સરસ્વતીનો કિનારો છે, ઘણું દૂર છે. માટે હે માધવ, આના સિવાય બીજો કોઈ ઉપાય હોય તો મને કહો, જેથી મારા પાપોનો નાશ થઈ શકે. પ્રાચી માધવ શ્રી કૃષ્ણે કહ્યું, હે ગંગા, તું આ પ્રાચી સરસ્વતીના તીર્થ સુધી આવી શકે એમ ન હો તો હું તને બીજું એક પાપનાશક વ્રત કરવાનું કહું છું. આ વ્રત પ્રાચી સરસ્વતીથી પણ વધારે પવિત્ર છે, 100 કરોડ તીર્થોથી પણ વધારે પ્રભાવશાળી છે. કરોડો યજ્ઞ, દાન, વ્રત, જપ, હોમ, તીર્થટન વગેરેથી પણ વધારે શક્તિશાળી છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારેય પુરુષાર્થોને આપવાવાળી છે. શાસ્ત્રોના અધ્યયનથી તેમજ તપ કરવાથી પણ વધારે ફળદાયી છે. માટે હે નદીઓમાં શ્રેષ્ઠ ગંગા, તું ત્રિસ્પૃશા નામની એકાદશીનું વ્રત કર. કોઈ પણ મહિનાના શુક્લ પક્ષમાં કે કૃષ્ણ પક્ષમાં જો ત્રિસ્પૃશા એકાદશી આવે તો તે તારે અવશ્ય કરવી જોઈએ.
એનું વ્રત વિધિપૂર્વક કરીને ઉપવાસ કરવાથી તું તારા પાપોમાંથી જરૂરથી મુક્ત થઈ જઈશ. ગંગાએ પૂછ્યું, હે દેવ, એ ત્રિસ્પૃશા એકાદશી કોને કહેવાય? એ કેવી છે? તેનું વિગતવાર વર્ણન કરવાની કૃપા કરો. શ્રી કૃષ્ણે કહ્યું, હે ગંગા, હવે હું એ વિશે જ કહું છું, પણ તું એક વાતનું ખાસ ધ્યાન રાખજે. જો ત્રિસ્પૃશા એકાદશી દશમથી યુક્ત હોય, એટલે કે દશમ, અગિયારસ અને બારસ એમ ત્રણ તિથિઓને સ્પર્શ કરતી હોય, તો તે આસુરી ત્રિસ્પૃશા ગણાય છે. એ તારે કદીય ન કરવી. એ આજીવિકા વિનાની પતિની જેમ ત્યજવા યોગ્ય છે, કારણ કે એવી આસુરી ત્રિસ્પૃશાનું વ્રત કરવાથી આયુષ્ય ઓછું થાય છે અને બળ નબળું પડે છે. જેમ કોઈ રજસ્વલા સ્ત્રીને ત્યજવા યોગ્ય છે, એમ આ આસુરી ત્રિસ્પૃશા તજવા યોગ્ય છે. એ દશમયુક્ત એકાદશી ભલે ત્રિસ્પૃશા કહેવાતી હોય તો પણ એ હલકી અને નીચ જાતિમાં આવેલ છે. તેથી આ દસમયુક્ત એકાદશી અવશ્ય તજવા યોગ્ય છે. અગિયારસ, બારસ અને રાત્રિના બાકીના ભાગમાં તેરસ એમ ત્રણ તિથિઓને સ્પર્શ કરતી હોય એને ત્રિસ્પૃશા એકાદશી કહેવાય છે. એ એકાદશીની તિથિ એ વ્રત કરીને ઉપવાસ કર્યો હોય તો એ તિથિ 10,100 હત્યાઓના પાપોને નાશ કરે છે. ઉપરયુક્ત ત્રણ તિથિઓને સ્પર્શ કરતી હોય એને જ ખરી ત્રિસ્પૃશા એકાદશી કહેવાય છે. દશમથી યુક્ત અગિયારસ ઉપર બારસવાળી ત્રિસ્પૃશા એકાદશી હોય તો એ ખરી ત્રિસ્પૃશા કહેવાતી નથી. એ આસુરી હોય, અસુરોની ત્રિસ્પૃશા કહેવાય છે. આથી દસમયુક્ત ત્રિસ્પૃશા કદી ન કરવી જોઈએ. અને જો આવી આસુરી ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરીને ઉપવાસ કર્યો હોય તો તે મનુષ્ય અક્ષમય અપરાધને પાત્ર છે. ત્યાર પછી તે ગમે તેટલું પ્રાયશ્ચિત કરે તો પણ તે અપરાધના પાપમાંથી છૂટી શકતો નથી. હે ગંગા, દસમ તિથિથી યુક્ત આવી એકાદશીનું વ્રત જેણે કર્યું હોય એના અપરાધને હું ક્ષમા કરી શકતો નથી. એણે તો એમ કરીને હળાહળ ઝેર જ પીધું છે. વળી આવી દસમથી યુક્ત એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના 1 કરોડ જન્મના કરેલા પુણ્યનો નાશ પામે છે. આથી કોઈ પણ મનુષ્યે આવી દસમથી તિથિયુક્ત એકાદશીનું વ્રત કદી પણ ન કરવું. આમ કરનાર મનુષ્ય પોતાના આખા કુળને રૈરવ જેવા નરકમાં લઈ જાય છે. કદાચ ભૂલથી આવી દસમયુક્ત એકાદશીનું વ્રત જેણે અજાણતા કર્યું હોય તો તેણે પ્રાયશ્ચિત રૂપે પોતાના દેહને શુદ્ધ કરી ખરી એકાદશી વ્રત રૂપે કરવી. પરંતુ દશમવાળી એકાદશીની વૃદ્ધિ તિથિ હોય તો એ એકાદશી તિથિ ત્યજી દેવી. આ ઉપરાંત દશમના વેધ વિનાની પણ શ્રવણ વગેરે નક્ષત્રોમાં જે એકાદશી જોડાયેલી હોય તો એ એકાદશીએ પણ ઉપવાસ ન કરવો. એમ કરનાર મનુષ્યના એક જન્મનું પુણ્ય નાશ પામે છે.
પરંતુ જો એકાદશી તિથિનો વિશેષ કરીને વધારો થતો હોય ત્યારે સદેહ થતાં બારસ તિથિ ભેગી થઈ જતી હોય તો એકાદશી યુક્ત બારસ વ્રત રૂપે કરી શકાય છે, કારણ કે બારસ મને પ્રિય છે. ગંગાએ કહ્યું, હે જગન્નાથ, તમે જણાવેલી અગિયારસ, બારસ અને રાત્રિના બાકીના ભાગમાં તેરસ એમ ત્રણ તિથિઓને સ્પર્શ કરતી ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત હું કરીશ. તમે મને તે વ્રતની વિધિ કહો. પ્રાચી માધવ બોલ્યા, હે નદીઓમાં શ્રેષ્ઠ દેવી ગંગા, ત્રિસ્પૃશા એકાદશીની વિધિ હું તમને કહું છું. આ એકાદશીનું શ્રવણ માત્ર કરવાથી પણ મનુષ્ય પાપોમાંથી છૂટી જાય છે. પ્રથમ 4 તોલાની, 2 તોલાની, 1 તોલાની અથવા તો અડધા તોલાની પોતાની શક્તિ અનુસાર મારી મૂર્તિ બનાવવી. ત્યાર પછી ત્રાંબાનું પાત્ર લઈને એમાં તલ ભરવા. ત્યાર પછી પાણીનો ભરેલો સ્વચ્છ ઘડો તૈયાર કરી એમાં 5 રત્નો નાખવા. ત્યાર પછી આ ઘડાને ફૂલોની માળા વડે શણગારવો અને અગર, કપૂર વગેરેથી તેને સુવાસિત કરવો. ત્યાર પછી પેલા ત્રાંબાના તલ ભરેલા પાત્રને એ ઘડાની ઉપર મૂકવું. ત્યાર પછી દામોદર શ્રી કૃષ્ણની મૂર્તિને સ્નાન કરાવી કેસર ચંદન લગાવી સ્થાપના કરવી. ત્યાર પછી 2 વસ્ત્રો પહેરાવવા. આટલી વિધિ કર્યા પછી શાસ્ત્રોમાં કહેલા મંત્ર ઉચ્ચારીને સુંદર ફૂલો તેમજ તુલસીના કોમળ પાંદડા વડે પેલી મૂર્તિનું પૂજન કરવું. ત્યાર પછી છત્ર અને પાદુકાઓ અર્પણ કરવી. ત્યાર પછી સ્વાદિષ્ટ નૈવેદ્ય તેમજ સુંદર તાજા અનેક પ્રકારના ફળો ધરાવવા. ત્યાર પછી નવા ખેસની સાથે જનોઈ પણ અર્પણ કરવી. આ ઉપરાંત વાંસની એક સુંદર લાકડી અર્પણ કરવી. આટલી વિધિ થઈ ગયા પછી દામોદરાય નમઃ, દામોદરને નમસ્કાર હો એમ બોલી બંને પગોની પૂજા કરવી. માધવાય નમઃ, માધવને નમસ્કાર હો એમ બોલી બંને ઢીચણોની પૂજા કરવી. કામ પ્રદાય નમઃ, કામ પ્રદાન કરનારને નમસ્કાર હો એમ બોલી ગુહ્ય ભાગની પૂજા કરવી. વામન મૂર્તયે નમઃ, વામન મૂર્તિ ધરનારને નમસ્કાર હો એમ બોલી કેડની પૂજા કરવી. પદ્મનાભાય નમઃ, પદ્મનાભને નમસ્કાર હો એમ બોલી નાભીની પૂજા કરવી. વિશ્વમૂર્તયે નમઃ, વિશ્વને ઉત્પન્ન કરનાર પરમાત્માને નમસ્કાર હો એમ બોલી પેટની પૂજા કરવી. જ્ઞાનગમ્યાય નમઃ, જ્ઞાનથી પ્રાપ્ત થનાર ભગવાનને નમસ્કાર હો એમ બોલી હૃદયની પૂજા કરવી. વૈકુંઠ ગામીને નમઃ, વૈકુંઠમાં વાસ કરનારને નમસ્કાર હો એમ બોલી કંઠની પૂજા કરવી. સહસ્ર બાહવે નમઃ, હજાર હાથવાળાને નમસ્કાર હો એમ બોલી બે બાહુઓની પૂજા કરવી. યોગ રૂપિણે નમઃ, યોગ સ્વરૂપ તમને નમસ્કાર હો એમ બોલી બંને નેત્રોની પૂજા કરવી. સહસ્ર શીર્ષણે નમઃ, હજાર મસ્તકવાળાને નમસ્કાર હો એમ બોલી મસ્તકની પૂજા કરવી. માધવાય નમઃ, શ્રી માધવને નમસ્કાર હો એમ બોલી બધાય અંગોની પૂજા કરવી.
આમ આ રીતે ભક્તિભાવપૂર્વક વિધિ પ્રમાણે ભગવાનની પૂજા કરવી જોઈએ. ત્યાર પછી પાણી ભરેલા શંખની ઉપર નાળિયેર રાખીને તેને કાચા સૂતરથી વીંટવું. ત્યાર પછી પોતાના બંને હાથોમાં શંખ, નાળિયેર વગેરે રાખીને વ્રત કરનારે આ મંત્ર ભણવો. હે જનાર્દન, જો તમે સદાય સ્મરણ કરવાથી મનુષ્યના સઘળા પાપોને દૂર કરો છો, તો હે દેવ, મારા દુષ્ટ સ્વપ્નો, મારા ખરાબ અપશુકનો અથવા તો મારા ખરાબ દુર્ભાગ્યો, મારા મનમાં જે દુષ્ટ ઈચ્છાઓ અથવા તો અધમ વિચારો, નરકનો ભય અને દુર્ગતિનો ભય દૂર કરો. હે દેવેશ્વર, આ લોક અને પરલોકનો મને જે ભય લાગે છે તેનાથી મારી રક્ષા કરો અને મેં આપેલા આ અધર્યનો સ્વીકાર કરો. આપને મારા નમસ્કાર હો. હે દામોદર, મારી ભક્તિ હંમેશા તમારામાં જ લાગી રહે. એમ બોલી ભક્તિભાવપૂર્વક ભગવાનને અધર્ય આપવું. ત્યાર પછી ધૂપ, દીપ અને નૈવેદ્ય અર્પણ કરીને ભગવાનની આરતી ઉતારવી. ત્યાર પછી ભગવાનના મસ્તક ઉપર શંખને ઘુમાવવો. આ બધી વિધિ કર્યા પછી પોતાના ગુરુની પૂજા કરવી. પછી એમને સુંદર વસ્ત્ર, પાઘડી અને અંગરખું આપવું. આ ઉપરાંત પગરખા, છત્રી, વીંટી અને કમંડળ અર્પણ કરવા. પછી ગુરુને ભોજન કરાવીને એમને પાનનું બીડું, સાત ધાન્ય તથા દક્ષિણા પણ દેવી. આ પ્રમાણે ગુરુની પૂજા કર્યા પછી ભગવાન શ્રી હરિની સમક્ષ રાત્રે જાગરણ કરવું. સાથે ધૂન, ભજન, કીર્તન, નૃત્ય વગેરેનું પણ રાત્રિ દરમિયાન આયોજન કરવું. આ રીતે જાગરણ કરીને રાત્રિને અંતે વિધિપૂર્વક ભગવાનને અધર્ય પ્રદાન કરવું. ત્યાર પછી સવારે નિત્ય કર્મ કરી સ્નાન વગેરેથી પવિત્ર થઈને ભગવાનનું પૂજન કરવું. ત્યાર પછી બ્રાહ્મણોને ભોજન કરાવવું અને છેવટે પોતે ભોજન કરવું. મહાદેવ બોલ્યા, હે નારદ, આ ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત અદ્ભુત હોય મેં તમને કહ્યું. આ વ્રતને સાંભળનાર ગંગામાં સ્નાન કર્યા જેટલું પુણ્યને પામે છે. આ ત્રિસ્પૃશા એકાદશીનો ઉપવાસ કરવાથી 1000 અશ્વમેઘ અને 100 વાજપેય યજ્ઞનું પુણ્ય ફળ મળે છે. આ વ્રત કરવાવાળા મનુષ્યો પિતૃકુળ, માતૃકુળ અને પત્નીકુળ સહિત પોતે વિષ્ણુ લોકમાં જાય છે. કરોડો તીર્થોમાં તથા કરોડો ક્ષેત્રોમાં સ્નાન વગેરે પુણ્ય કર્મ કરવાથી જે ફળ મળે છે તે ફળ આ ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરનારને મળી જાય છે. હે મુનિશ્રેષ્ઠ, બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો અને શૂદ્રો તેમજ એ સિવાયની બીજી કોઈ પણ અત્યંત જાતિના લોકો પણ જો શ્રી કૃષ્ણમાં પોતાનું મન રાખીને આ ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરે છે તો તેઓ મુક્ત થઈ જાય છે. જે મંત્રોમાં 12 અક્ષરનો મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય શ્રેષ્ઠ છે, તે જ પ્રમાણે વ્રતોમાં આ ત્રિસ્પૃશા એકાદશી સૌથી શ્રેષ્ઠ છે. તેથી પૂર્વકાળમાં બ્રહ્માએ પોતે આ ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કર્યું હતું. ત્યારે પછી અનેક ઋષિઓએ પણ આ એકાદશીનું અનુષ્ઠાન કર્યું હતું. તો પછી બીજા સામાન્ય મનુષ્યોની તો શી વાત કરવી? એકંદરે આ ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરવાથી મનુષ્યોને જરૂર મુક્તિ મળે છે. હે નારદ, હવે આ ત્રિસ્પૃશા એકાદશી કરવાથી શું ફળ મળે છે તે હું તમને કહું છું, તે સાંભળો.
કાશીમાં જઈને ગંગા નદીમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તે ફળ ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરનારને મળે છે. પ્રાચી સરસ્વતીમાં તથા યમુના નદીમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તે જ ફળ આ ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરનારને મળે છે. કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણ નિમિત્તે સ્નાન, દાન વગેરે પુણ્ય કરવાથી જે ફળ મળે છે તે માત્ર આ ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરનાર મનુષ્યોને એ ફળ તુરંત જ મળી જાય છે. એટલું જ નહીં, પણ ત્રિસ્પૃશા એકાદશીના વ્રત નિમિત્તે માત્ર એક જ ઉપવાસ કરવાથી હજારો પાપોનો તેમજ કરોડો બ્રહ્મહત્યા જેવા મોટા મોટા પાપો બળીને ભસ્મ થઈ જાય છે અને મોક્ષ પામે છે, એમાં શંકા નથી. હે નારદ, પૂર્વકાળમાં ભગવાન શ્રી કૃષ્ણે પરાશરના પુત્ર વ્યાસને આ વ્રત કહ્યું હતું. આ વ્રત ભગવાન વિષ્ણુએ પોતે જ કહેલું હોવાથી એને વૈષ્ણવી તિથિ કહેવાય છે. આ વ્રતને લખીને જે મનુષ્ય કોઈ બ્રાહ્મણને આપે છે તે જો પાપી હોય તો પણ તેને મુક્તિ અવશ્ય મળે છે. હે નારદ, કલયુગમાં જે આ ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરે છે તે ભાગ્યશાળી કહેવાય છે. જે મનુષ્ય આ ત્રિસ્પૃશા એકાદશી પ્રત્યે અનાદર રાખે છે અને એનું વ્રત કરતા નથી તેઓ અધમ છે, તેઓનું જીવન નિષ્ફળ છે. હે નારદ, કલયુગમાં જેણે એકવાર પણ આ પરમ પવિત્ર ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કર્યું છે એણે શ્રાદ્ધો કર્યા વિના તેમજ પુત્રો વિના પણ પોતાનું પ્રેતપણું દૂર કર્યું છે. બ્રહ્મપુરાણે ત્રિસ્પૃશા એકાદશી મહાત્મ્ય કથા સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર તિથિ ત્રિસ્પૃશા એકાદશીનું મહાત્મ્ય તેમજ મહાત્મ્ય દર્શાવતી કથા આપણે સાંભળી, જે સાંભળવા માત્રથી જ વ્યક્તિ તેના કર્મના બંધનમાંથી ક્ષણવારમાં છૂટી જાય છે. આ દિવસે ઉપવાસ કરવાથી 1000 એકાદશીના ઉપવાસ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. 1000 ગોદાનનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. કરોડો અશ્વમેઘ યજ્ઞ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આમ 40 વર્ષનું પુણ્ય આ એક જ દિવસમાં આ કથાનું મહાત્મ્ય સાંભળવાથી કે વાંચવાથી થાય છે. આથી જ આજની શુભ તિથિના સંયમને વૈષ્ણવી તિથિ પણ કહેવાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં સુંદર ત્રિસ્પૃશા એકાદશી વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.